હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું પંચકુટિયું શાક. તેના માટે મેં અહીંયા અઢીસો રીંગણા લીધા છે, અઢીસો સુરણ લીધું છે અને અઢીસો સક્કરિયા લીધા છે અને અઢીસો જેટલા મેં બટેટા લીધા છે અને થોડાક વટોણા લીધા છે. હવે આપણે આ બધી વસ્તુ તળી લઈશું અને જો તમારે આવી રીતે સુધારેલું હશે તો આ દસ પંદર મિનિટમાં શાક તૈયાર થઈ જશે. એટલે આ આગું મેં બધું રેડી કરી લીધું છે, ધોઈને સાફ કરી લીધું છે અને હવે આપણે આને તળી લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. મેં પહેલાં જ તે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેમાં આપણે રીંગણા તળી લઈશું પહેલાં. અને તળતી વખતે તમારે ધ્યાન રાખવાનું, બધા રીંગણા આપણે આમાં નાખી દઈશું. તમે ઊંધિયું તો ઘણીવાર બનાવ્યું છે, તમે બધા શાક ઘણીવાર બનાવ્યા હોય, પણ તમે એકવાર આવી રીતે પંચકુટિયું શાક બનાવજો, બહુ સરસ બનશે. તમારે ગમે એ શાકભાજી હોય ઘરમાં તે લઈએ, કોઈ એવું નથી કે મેં લીધા એ જ લેવા પડે. અને આપણે રીંગણા સરસ તળી લઈશું. રીંગણા તળાઈ ગયા છે, હવે સક્કરિયા તળી લઈશું. આવી રીતે આપણે બધા શાકભાજી તળી લઈશું. અને સક્કરિયા તળી નાખ્યા છે, તેને પણ આપણે એક સાઈડમાં મૂકી દઈશું. અને હવે સુરણ તળી લઈશું. અને સુરણ એ તળાઈ ગયું છે, તેને પણ આની રીતે મિક્સ કરી દઈશું આની હારોહાર. અને હવે બટેટા તળી લઈશું. અને આપણા બટેટા પણ તળાઈ ગયા છે, તેને કાઢી લઈશું. અને હવે વટોણા તળી લઈશું. અને આ વટોણા નાખતી વખતે તમારે ધ્યાન રાખવાનું, કારણ કે એ તેલમાં ફૂટે છે, એટલે જલ્દી જલ્દી આમ હલાવતા રહેવાનું. વટોણા પણ તળાઈ ગયા છે.
અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં થોડીક હિંગ ઉમેરી દઈશું, રાઈ જીરું ઉમેરી દઈશું અને રાઈ જીરું આવે એટલે એક બાદિયા ઉમેરી દઈશું, બે ત્રણ લવિંગ. અને અહીંયા મેં આખા લસણની કટકી કરી છે અને મરચાંની કટકી કરી છે. અને તમે લસણ અને આદુની ખાંડીને ઉમેરી શકો, પણ મને આનો સ્વાદ આખા લસણનો ગમે છે આમાં, એટલે એ ઉમેરશું. અને હવે આખા સૂકા મરચાં ઉમેરી દઈશું, તમાલપત્ર, મીઠા લીમડાના પાન, લસણને બધું આપણે સાતળી લઈશું આવી રીતે. અને અહીંયા મેં એક વાટકી ડુંગળી લીધી છે, ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, તે ઉમેરી દીધી. અને તમે એની પેસ્ટ પણ બનાવી શકો મિક્સરમાં. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડીક હળદર ઉમેરી દઈશું અને સાતળી લઈશું. ડુંગળી સડે ને ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તમે એકવાર આવી રીતે શાક બનાવજો, પરોઠા સાથે પછી રોટલી સાથે પણ બહુ સરસ લાગે. ડુંગળી સડી ગઈ છે, હવે એમાં આપણે બે ટમેટા જેટ ઉમેરી દઈશું. તમારે જેટલો શાક હોય એ પ્રમાણે ટમેટા લેવાના. અહીંયા મેં બે ટમેટાની પ્યુરી બનાવી હતી, તેને પણ આપણે થોડીક વાર માટે થવા દઈશું. અને ડુંગળી ટમેટા સડી ગયું છે, તેમાં આપણે તીખાશ માટે મરચું ઉમેરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને ગરમ મસાલો, આવી રીતે મિક્સ કરી લેશું અને થોડુંક પાણી ઉમેરી દેશું ગ્રેવી માટે. તમને જેટલો રસો ભાવતો એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. અને હવે આપણે બધા શાકભાજી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું.
અને અહીંયા શાક આપણું સરસ સડી ગયું છે અને હવે ઉપરથી આંબલીનું પાણી ઉમેરી દઈશું અને થોડો ગોળ ઉમેરી દઈશું ગળપણ માટે. અને અહીંયા તમારે ટેસ્ટ કરી લેવાનું ખારું મોળું. અહીંયા મને થોડુંક મોળું લાગે છે એટલે થોડુંક મીઠું ઉમેરી દઈશું. અને હવે ઢાંકીને આપણે થોડીક વાર થવા દઈશું. અને હવે જોઈ જોઈજો, જો તમે તેલ આપણું શાકમાં છૂટું પડી ગયું છે અને સુગંધે પણ સરસ આવે છે. અને હવે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અહીંયા આપણું પંચકુટિયું શાક તૈયાર છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ એકવાર આવી રીતે બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવું બન્યું.